વડોદરામાં ભાજપની સંગઠન ચેસબોર્ડ ગરમાઈ છે. વડોદરા શહેર અને જિલ્લામાં જૂથવાદ વકરી રહ્યો છે તેવા સમયમાં વડોદરા ભાજપની ટીમ પ્રદેશ નક્કી કરશે. આજે પ્રદેશમાંથી નિરીક્ષકો નવા હોદ્દેદારોની પસંદગી માટે વડોદરા આવ્યા હતા, જ્યાં ધારાસભ્યો, સાંસદો અને અગ્રણી નેતાઓએ પોતાનો પક્ષ જોરશોરથી રજૂ કર્યો. સંગઠનની ચેસબોર્ડ પર પોતાના સમર્થકોને ગોઠવવા માટે દરેક નેતા એડીચોટીનું જોર લગાવી રહ્યા છે. નેતાઓએ પોતાના વહાલા કાર્યકરોને મહત્વના હોદ્દા મળે તે માટે વ્યૂહરચના બનાવી છે. શહેર ભાજપ કચેરીમાં દાવપેચ, ચર્ચા અને મથામણનો માહોલ જોવા મળ્યો હતો. સંગઠનની નવી ટીમના ચહેરા કયા હશે તેની આતુરતામાં કાર્યકરોની નજર હવે ગાંધીનગરની મંજૂરી તરફ ટકેલી છે.
મિત્રો, અમારા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી અને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજીના માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાતમાં જિલ્લા સંગઠનની ટીમોનું ચયન કરવાનું કાર્ય હાલમાં ચાલી રહ્યું છે. એના જ ભાગ સ્વરૂપે આજે વડોદરા જિલ્લાની જવાબદારી પ્રદેશ તરફથી મને સોંપવામાં આવી છે અને મારી સાથે અમારા પ્રદેશના કાર્યકર્તા એવા અન્ય કાર્યકર્તાની પણ, મનનભાઈની પણ નિયુક્તિ કરવામાં આવી છે. તો આજે વડોદરા જિલ્લાની અંદર આવવાનું થયું છે. અહીંયા જે અપેક્ષિત કાર્યકર્તાઓની યાદી પ્રદેશ તરફથી તૈયાર કરવામાં આવી છે એમને સાંભળવામાં આવશે અને અહીંથી જે કંઈ સૂચનો આપવામાં આવશે એમાં વિસ્તાર પણ જોવામાં આવશે, કાસ્ટ ફેક્ટર પણ જોવામાં આવશે, ઉંમર પણ જોવામાં આવશે અને કાર્યકર્તા કેટલા કેપેબલ છે અને બધા જ જો સમાઈ જાય એ પ્રકારનો એક સરસ ગુલદસ્તો બને અને વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી એ સંગઠન ખૂબ મજબૂતાઈથી બને અને આગળની તમામ કાર્યક્રમો હોય, ચૂંટણીઓ હોય એને જબરજસ્ત સફળતા મળે એ પ્રકારની નવી ટીમ એ પ્રદેશના માર્ગદર્શન હેઠળ આવનારા ટૂંકા દિવસોમાં બનશે. નહીં, આવી કોઈ ચેલેન્જ નથી. ભારતીય જનતા પાર્ટીમાં બધા સાથે મળીને જ કામ કરશે. એક ટીમ બનીને તમામ લોકો ભારતીય જનતા પાર્ટીનું કામ કરશે. એ દર વખતે પ્રક્રિયા તો હોય જ છે, સાંભળવાની પ્રક્રિયા હોય છે, કાર્યકર્તાઓની જે કંઈ લાગણી હોય એ લાગણી એ પ્રદેશ સુધી પહોંચે અને કાર્યકર્તાઓને કામ કરવાની તક મળે એટલે તમામ કાર્યકર્તાની જે કંઈ લાગણી હોય એ પ્રદેશ હંમેશા સાંભળતું હોય છે અને આખરી નિર્ણય એ પ્રદેશ ભારતીય જનતા પાર્ટી જે કરતો હોય છે કાર્યકર્તા સ્વીકારી લેતા હોય છે. એ હવે બધું સાંભળીએ પછી આપણે અત્યારે કોઈ હજુ કાર્ય પદ્ધતિ નક્કી કરવામાં આવી નથી. રિપીટ, નો રિપીટ બધી ચર્ચાઓના અંતે પ્રદેશ નિર્ણય કરશે.